જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અને આજે અમારે ફરીથી એક ફેરો લાગી ગયો છે ભગવાન માતાજીની મહેરબાનીથી. ફેરો એટલે મતલબ મિત્રનું જ કામ છે. તો અમે જઈ રહ્યા છીએ અમદાવાદ. તો ચાલો આજે બતાવીએ તમને અમદાવાદ. તમે બધાએ જોયેલું છે, અમે પેલા બેન જેવું નહીં કહીએ કે તમે તો જોયું નહીં હોય, બધાએ જ જોયેલું છે. પણ અમે જે જગ્યાએ જઈએ છીએ એ લોકેશન તમને બતાવશું અમદાવાદનું. ગાડીમાં કંઈ વધારે લોડ કરવાનું નથી. એમને એક પલંગ જેવું મને કહેતા હતા, કંઈક એવું કંઈક લાવવાનું છે, તો એ મિત્ર એમને બોલાવ્યા છે. તો અમે જઈ રહ્યા છીએ. જો અમે અત્યારે હાલ તો જગુદણ પહોંચ્યા છીએ અને જગુદણ પહોંચતાની પહેલાં જ ખરેખર એક અદ્ભુત, જે સર્વ કામમાં પહેલાં હોય, તમારે કોઈ પણ શુભ કાર્ય કરવું હોય તો એ પહેલાં જ એમને યાદ કરવા પડે. તમને બધાને ખબર પડી ગઈ છે હું કયા દેવની વાત કરું. તો જુઓ તમે, દાદા ગણપતિનું આ મંદિર જગુદણ ગામમાં પહેરતા જ નાકામાં જ આવે છે. જુઓ તમે જોઈ શકો શ્રી ગણપતિ દાદાનું મંદિર. જુઓ, જય ગણપતિ દાદા બોલજો બધા મારી સાથે. આ બ્રહ્માણી માનું મંદિર અને સામે છે જોગણી માનું મંદિર અને સામે પક્ષી ઘર પણ સરસ મજાનું બનાવેલું છે. બરોબર. તો અમારે એક સબસ્ક્રાઈબર હતા સતીશભાઈ, એમની ગાડી લઈને જતા હતા, હોર્ન માર્યો એમને. તો આપણે નીકળી ગયા છીએ અમદાવાદ જવા માટે. તો અમુક અમુક લોકેશન શૂટ કરીશું. ચાલો આગળ મળીએ. જુઓ હવે અમદાવાદ આવવાની તૈયારી છે. આવું છે ભાઈ, સર્વન જયંતિ દ્વાર કંઈક છે, આપણને ખબર નહીં ભાઈ. જો અમદાવાદનો નજારો કંઈક જુદો હોય. જો આગળ શોલે પિક્ચરના અમિતાભ બચ્ચન જેવું જાય. હા હા હા, શોલે પિક્ચરમાં હતું કે ના ના શોલેમાં નહીં, ધરમવીરમાં કંઈક શાકમાં હતું. યે દોસ્તી હમ નહીં તોડેંગે વાળું હતું. હવે આપણે પિક્ચરનું એટલું ખબર નહીં. અને આવી ગયો છે ટોલ ટેક્સ. મતલબ અમારે આપણે ગુજરાતમાં તો ફ્રી જ છે, એટલે અમારે ટોલ ટેક્સ આપવાનો થતો નહીં. પણ તમે જુઓ સરસ મજાનું લોકેશન છે ભાઈઓ. ટ્રાફિક યાર અમદાવાદનું તો બાપો બાપો તમને બધાને ખબર છે હો ભાઈ. અમદાવાદનું ટ્રાફિક એટલે છોતરા કાઢી નાખે ભાઈ. જુઓ તમે, આ એક્ઝેક્ટ હવે આવી ગયા છીએ અમે. અરે યાર, હવે કઈ બાજુથી ગાડી લઈ જવી વહેલા તે પહેલાં ભાઈ. <laughs> જો ખોટી ઉતાવળ કરવી નહીં. અને આપણે આવી ગયા છીએ ટોલ ટેક્સે. તો હજુ આગળ જઈને બતાવું તમને કેવું ટ્રાફિક હોય છે. જો ફાઇનલી અમદાવાદમાં આવી ગયા છીએ. તમે બિલ્ડિંગો તો જુઓ, લાવજે બતાવું ભાઈ, બિલ્ડિંગ કેવી જોરદાર છે યાર. આ હા હા હા, જો અમદાવાદનું લોકેશન કંઈક આવું છે. કેટલી મોટી બિલ્ડિંગ યાર, મને તો ઉપર ચડું તો ચક્કર આવો માર ભાઈ. જુઓ તમે, બતાવજો ભાઈ આગળ. અંકિતભાઈ શૂટ કરે, હું ગાડી ચલાવું છું એટલે મજા નહીં આવે.
અમે આ કયો બ્રિજ કહેવાય, સાબરમતી બ્રિજ કહેવાય, તો પહોંચી ગયા છીએ. અને અમારે ડેસ્ટિનેશન છે સુભાષ બ્રિજનું. સુભાષ બ્રિજથી આગળ જવાનું છે, પણ પાર્ટી અમને ત્યાં લેવા આવશે. તો ફાઇનલ ડેસ્ટિનેશન કઈ જગ્યાએ જવાનું, જો તમે પાણી પાણી અંદર ભરેલું અલ્કેશભાઈ બતાવો, દેખાય તો હો ભાઈ અત્યારે, કારણ કે જાળી મારેલી છે એટલે દેખાય નહીં. પણ જુઓ તમે, હા, કેનાલ આવી ગઈ. હા, પાણી તો દેખાય છે હો ભાઈ. જો એક સરસ મજાનું અહીંયા આપણા ભારતનો તિરંગો ઝંડો લહેરાય છે. આ શું છે? લગભગ સ્કૂલ છે. શું છે? Divine child international school. અને ભારતનો ઝંડો કેવો સરસ મજાનો ફરકાવે છે, જુઓ. હા, આપણા ભારત માટે તિરંગો ગર્વની વસ્તુ છે. તો ચાલો મળીએ આગળના લોકેશને. આજે તો મજા આવે છે અમદાવાદમાં ફરવાની અમને પણ. તમે બધા આવજો અમદાવાદ જોવા માટે. મળીએ આગળ. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા અમદાવાદ. અને તમે જુઓ, અમદાવાદ રાતે આ સર્કલ છે સુભાષ બ્રિજ, કેવું મસ્ત રોશની હોય છે, જબરજસ્ત. અને હવે થઈ ગયું છે અંધારું, એટલે અમારા વ્લોગમાં મજા આવશે નહીં. તમે જુઓ, આ સુભાષ બ્રિજ થી આગળ આવી અને સુભાષચંદ્ર બોઝનું જ્યાં પૂતળું હતું ત્યાં અમે ઊભા રહ્યા હતા. તો આ રીતનું કંઈક અમદાવાદમાં હોય છે. આપણે આજ પહેલી વાર જ આવ્યા. જુઓ, બસો બસો બધી સરસ મજાની ગુજરાત સરકારની બસો. તો આજના બ્લોગમાં આટલું. મળીએ આવતીકાલના બ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.